નમસ્તે, રામ રામ અને સ્વાગત છે એક નવા વિડીયોમાં. અત્યારે જઈએ છીએ ભાઈ હોળી પ્રગટાવવા માટે. હોળી પ્રગટાઈ ગઈ છે બરોબર, અને મોડું થઈ ગયું, અમે નાઠ હે 8:30 વાગે બરોબર. બધાને હેપી holi અને જઈએ તો બરોબર મળે અંદર તો જઈને. અને અમારી જોડે છે સાહિલ કુમાર અને પાછળ કોણ છે? સમીર કુમાર. ચલો ગિરીશ આવા આગળથી. તો ભાઈ ગોમમાં પહોંચી ગયા છે અને ગોમમાંથી ખેતરમાં રાખ્યો જોડે જ, એટલે જઈએ ગોમમાં જોઈએ આયોજન ચોયનું. હ આ ગોમ છે ભાઈ જુઓ. અરે અન્ય અનિલ ઠાકોર વોટ્સઅપ.
અરે લાકડી જી હેડ. હા,
હા
મી તો જે મુકો રંગ જો મુકો લે નહીં આવે મન. આ મુકાય નહીં આય તું માલે ના આવે મન.
મેં તો તને કોઈ હું ખબર બે હારીને આવ્યો છે.
હારું આય. હારું બે તો આપણે કાયદે સામે તો લે ના આય.
કરણ વોટ્સઅપ.
બધા જીએ હે.
હે અલે માર બુન 3 વર્ષ થયા.
સાઈડ માં શેલક બન જાય. પણ લાગે તું
દંડો લઈને આયા ને તેવું ભજ રહે, કશું કરવાનું નહીં. આગળ તો દંડો.
આ દેખાય બસ બસ તમે એમ લાગે કોમેડી માં આવી.
તો ભાઈ અમારા પદમાં એવડી ફર આ રહી દેખાય જો.
તો મારા પેમેન્ટ આવી રહ્યું.
તમે ભાઈ ગિરીશ ફાતરો આવી ગયો અમારે ફરવાનો. હેડે ફર હેડો
બઈ આવતા જોઈ ખાવાની મુકા હેડે આશીર્વાદ નીર કા સેલ્ફ લાઈન પર.
લે આમ તું
ઓડે જો મુલા કરે એમ કે મન બસ.
મુકા બેસ ને.
અરે
અરે મુકા
ભાઈ અમારે એક નમૂનો રહી ગયો તે આવી ગયો. કાર્ય હાવ જા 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 તું એકલો જા.
લાઈટ ચાલુ કરજે ના કારું મોટું.
આ દીપસંગ
ફાડું પડે, ફાડું પડે બે.
હે હે હે
અલે હમણાં કેમ લડાઈ?
બસ બલસંગ એ બલસંગ પૂરું થઈ તમાર.
હું જઈને એટલે બે હું કરી લે.
ભાઈ કારી ફરે બસ કારી કેટલા વાટા મારે. આખું ગોમ ઘેર જતું રહ્યું, પણ ઘેર જવાનો વિચાર નહીં અમારો.
અમે ઘેર નહીં જવાના. મન ના થઈ જાય તો અમારે જયલાનું ઉતાર, અમાર જયલાનું ઉતાર ભાઈ.
હું કેવું, આ જો જો બધા જતો રહ્યો અને આ લોકોને બસ
આ જયલાનું, આ ભાઈ નું ઉતવાર વધારે ઘેર જવાની.
કના હાર જલ્દી જા કે હવારે હવારે વેલા આવજો.
બૈરું જૂનું થઈ ગયું તો ઘેર જવાનું કે.
તો ભાઈ ફાઇનલી દર્શન બર્શન થઈ ગયા, વળતા જઈએ હવે ઘેર.
ઘેર હતો ફોન. હા, આવું ઘેરે જાઉં. સારું ભાઈ, શું થયું હતી?
ચકી હા ના જઈએ ભાઈ, નગાડું ખખરાવાનું આજે બરોબર. આજે કોઈ ગમે તે કે હું કેવું ગિરીશ વગાડે ને તું પણ પેલું તું વગાડ હેડ હેડ એ તો જઈએ.
અરે ભાઈ, મને નહીં આવડતું ભાઈ. આપણો ના આવડે.
એ મિત્ર તો અમાર બળવંત જેવો, બાકી જો આ ગિરીશ ને ભિખારી ના પીવડાવી આવું. હા, અમાર બળવંત ઠંડુ કરાય. ભાઈ અમે અજીતના નામે 20 નું કરી નાખ્યું બોરિયા કાકાની દુકાને, બરોબર? હા પૈસા અજીત કોણથી લઈ લેવાના આવે એટલે બીજા 20 પર આવી જાય. ભાઈ અમે જોડે ગિરીશનું કરી નાખીએ, પણ ગિરીશ અમારું કરી નાખ્યું. દુકાને પૈસા હાલીને આવવા પડે અમારે, જે લીધી તું ને એના, અને બહુ આવ્યો ના. અમે જઈએ હવે ઘેર તરફ, બરોબર? એને કયા પૂછ્યા વગર મલન તો બે બોચી માલો. હેપી holi મારા લખોટાઓ, હેપી holi. ભાઈ આજ holi હે, ઘેર આવી ગઈ અને 11:30 વાગે. જોઈ લે ટાઈમ જો, 11:30 વાગે. ભૂખ લાગી અને ફરી ખાવાનું બનાવીએ. કેટલા વાગે?
કોખો ભરે છે.
11:30 વાગે. હું કોક ખાવાનું હોય પછી હું ભૂવા પર હે. અને તારે ચોખા એટલે ખીચડી બનાવીએ હે વઘારેલી. ભાઈ થાનની ભૂખ લાગી હતી ને ઊંઘ જ નથી આવતી હતી, છેવટે ખીચડી બનાવી પરી વઘારેલી.
ઊંઘ જ નથી આવતી. ખાવાનું હતું તો ખાવાનું જ ના મળ્યું.
મેં તો આઈને દબા પર હતો તાનનો,
ઘટાડો.
મેં કહું હું જઈએ તા તો વળી ખાવાનું ખોર અડધી રાતે. આવ બાપા ભાઈ જો અડધી રાતે કોઈને ચક્કુ મારે હમણાં કો તો અડધી રાતે અવરું થઈ જાય, ખાવાનું એ રહે. હું કેવું પણ મોકલી દો ને મેસેજ હેપી holi.
મોકલી દો કે ખાવાનું મોકલી દો, મોકલી દો.
હે મોકલી દો ને ફાઇનલ.
મારો
ના તારાથી દબાય બટન એટલે
લે મી દબાઈ આલી.
<laughs> ના, મેરા પિછોડા લાલ હો જાએગા ફિર. ઓ તારી. તો ભાઈ પુલાવ તૈયાર છે આપણો, રાતનો પુલાવ, અડધી રાતનો પુલાવ. <laughs>
તીખો તીખો થઈ ગયો.
તીખું થયું. સવારે ઉઠીને ડાયરેક્ટ નાહવાનું દોટ મેલીને.
એવું.
તો ભાઈ, હોળીના દિવસે પુલાવ ખાવાનો. ભાઈ, ચોખા ચડ્યા જ નહીં, અડધા ચડ્યા ને અડધા નહીં ચડ્યા ચોખા. બનાવતા આવડે ને બેસી જાય. ભાઈ, જેવું હોય એવું ખાઈ લઈએ. તો ભાઈ, નાસ્તો થઈ ગયો હતો કે સારું લાગે, પણ ખીચડી ચડી નથી, ભાત એટલે કાચા હતા અડધા. આમ સવારે ખબર પડે કાચા હતા કે પાકા હતા. આમાં ખાઈને હોઈએ અને જો આપણે રોજવાળી પર ખાઈને આવું, સવારે ખબર ના પડી જોઈએ કશું બનાવી તું. ખા ખા. તો ભાઈ, ચલો મળીએ આગલા વિડીયોમાં. તો આવજો, રામ રામ, ટાટા, ગુડ બાય.